હાલો મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર PARTH RATHOD OFFICIAL. અને આપણે બનાવવાના છે આજે ઓરો, અને શિયાળો છે અમે, એટલે આજે ઓરો ખાવાનો હે મોજે મોજ. અને આપણે ઓરો હે ને ફેંકી હી, તમને બતાવું હમણાં.
જોઈ લ્યો મિત્રો, ઓરો બને છે. ચાર ઓરા છે, જોઈ લ્યો. આ રીંગણા શેકાઈ ગયા છે, જોઈ લ્યો. આ રીંગણા શેકાઈ ગયા છે. આ એક, આ બે, આ ત્રણ ને ચાર. જો રીંગણા શેકાઈ ગયા છે. આ મરચાની કટકી થાય છે, જોઈ લ્યો. લાલ મરચા જોઈ લ્યો રમેશભાઈ. મિત્રો, રીંગણો શેકાઈ ગયા છે. હવે આપણે આની છાલી ઉતારવાની છે.
ત્યાંથી ન ઉતારે.
બોલવાનું ધીમું રખાય, ચાલુ છે.
એને જો આમ કરતો આમ કરતો જાય.
રીંગણા શેકાઈ ગયા છે મિત્રો, જોઈ લ્યો. આ રીંગણા છે. અને આમ જો, હવે આપણે છાલું ઉતારવાની છે. હવે આપણે ઉતારી છીએ અને શાક આપણે જ વઘારવાનું છે અમે. હવે આપણે છાલું ઉતારી છીએ. વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક બાજુ મરચાં સુધારાય છે અને ડુંગળી સુધારાય છે અમે. મિત્રો જોઈ લે, રીંગણાનું છાલું ઉતરી ગયું. હવે આપણે ખૂંદવાનું છે. હવે હાલો, હવે આપણે બીજું રીંગણું લેશું. હવે આ બીજું રીંગણું આપણે હજી છાલ ઉતારવાની જ છે. ચાર રીંગણા છે, ચાર. હાલો મિત્રો, ઓરો છે ને આપણે રીંગણાનો છાલ ઉતરાઈ નાખીએ આપણે. રીંગણાની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે ડુંગળી સુધારી છે, મરચાં સુધારી છે, જોઈ લેજો. જ્યાં ડુંગળી, મરચાં, ટમેટા અને ધાણા ભાજી અહીંયા. મિત્રો, તેલ હવે ચડે છે, ચડી ગયું છે તેલ. અને હવે આપણે હળદર નાખશું, એક ચમચી હળદર. મિત્રો, હવે આપણે ધાણા જીરું નાખીએ છીએ. હવે હજી અડધી ચમચી નાખી દો. આપણે ધાણા જીરું બહુ વાલું છે, 1.5 ચમચી નાખવાની. મિત્રો, હવે ડુંગળી નાખવાની છે અને આપણે કરકરવાની છે હવે ડુંગળી.
લાલ ટમેટા ને એક મરચાં લાલ બે મિક્સમાં છે, આપણે નાખવી બે. મિત્રો, હવે આપણે લીલા મરચાં નાખી. મિત્રો, હવે ચટણી આપણે નાખવાની છે. હાલો નાખશું હવે. આ તીખું શાક થાય, કેવું તીખું શાક? આપણે તીખાવાળા છે, તીખાવાળા શાક. હા મિત્રો, ઓરો છે અને આપણો ઓરો છે ને તીખો થાય, તીખો ઓરો, તીખો ઓરો થાય, તીખો. જોઈ લ્યો મિત્રો, આપણો ઓરો તીખો તમતમ તો ઓરો. આ ઓરો જોઈ લ્યો. જો ઓરો નખાઈ ગયો છે, જોઈ લ્યો ઓરો આપણો. જોઈ લ્યો આપણો ઓરો બનાવ્યો તીખો તમતમ તો. સ્માઈલ સારી હવે, કોઈ પ્રોબ્લેમ તો નથી. લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. તમારો પાર્થભાઈનો કેવો વિડીયો લાગ્યો કેજો, કોમેન્ટમાં લખીને કેજો. હવે આપણે ધાણા ભાજી નાખી છીએ ઓરામાં. હવે હલાવી નાખી. આપણો ઓરો કમ્પ્લીટ, તીખો તમતમ તો ઓરો.